નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના મોહનગામ નજીક નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થઈ રહેલી કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વાપી તરફ જઈ રહેલી કારના આગળના ભાગે ધુમાડો નીકળતા ડ્રાઈવરે સમય સૂચકતા દાખવી કાર હાઈવેની બાજુમાં પાર્ક કરી સુરક્ષિત રીતે બહાર નીકળી ગયો હતો. ગણતરીના સમયમાં કારનો આગળનો ભાગ આગની જ્વાલામાં લપેટાઈ ગયો હતો. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ઉમરગામ તાલુકાના કરજગામ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં પ્રસિદ્ધ શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર તથા સાઈ મંદિરના તૃતીય પાટોત્સવ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય યજમાન નીરજકુમાર મનહરલાલ ભટ્ટ પરિવાર તરફથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમકારેશ્વર મંદિર કરજગામ બ્રાહ્મણ ફળિયાની અંદર આજે ત્રીજો પાઠોત્સવ આજે ભટ્ટ પરિવાર નીરજભાઈ મનહરભાઈ ભટ્ટ પરિવાર દ્વારા ઉજવવામાં આવ્યો અને દર વર્ષે આ જ રીતના મહાદેવ ઓમકારેશ્વર દાદાની કૃપા કે અવિરત આ પ્રમાણે ચાલુ રહે. અને શિવ તો શું છે કે પ્રાણી માત્રનું કલ્યાણ કરનાર શિવ શબ્દ જ એ છે કે જગતનું જો કોઈ કલ્યાણ કરતો હોય તો મહાદેવ, અને દેવાધિદેવ મહાદેવ છે કે મહાદેવની ઉપર બીજું કંઈ છે જ નહીં અને પરમાત્માની કૃપા.
ઓમકારેશ્વર મહાદેવ મંદિરનો આજે તૃતીય પાટોત્સવ મહોત્સવ છે અને એમાં આજે અમે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન રાખેલ છે અને એના પછીથી મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ છે. અને આ મંદિર બન્યા પછીથી ગામમાં એકતા અને સૌહાર્દનું એક વાતાવરણ ઊભું થયું છે અને આ એક હિન્દુ એકતાનો એક પરિચય આપે છે. અને એના આ બન્યા પછીથી કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક જાતિના, મતલબ દરેક હિન્દુઓ અહીંયા મંદિરે ભગવાનના દર્શનનો લાભ લે છે અને ભક્તિ કરે છે અને એનાથી આ ગામમાં એક સારું વાતાવરણ ઊભું થયું.
વાપી રેલવે સ્ટેશન પર એક ડબલ ડેકર ટ્રેનના ડબ્બામાં યાંત્રિક ખામી સર્જાતા દોડધામ મચી ગઈ હતી. અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ ટ્રેન અમદાવાદ તરફ જઈ રહી હતી, તે દરમિયાન વાપી રેલવે સ્ટેશન ખાતે C7 ડબ્બામાં ખામી સર્જાઈ હતી. યાંત્રિક ખામી સર્જાતા વ્હીલ જામ થઈ ગયા હતા. સુરક્ષાને ધ્યાને લઈ યાત્રીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. રેલવે વિભાગની ટેકનિકલ ટીમ દ્વારા ખામી દૂર કરવાનો પ્રયાસ શરૂ કરાયા હતા. વલસાડના જુજવા ગામે વહેલી સવારે આઈપી ગાંધી સાર્વજનિક હાઈસ્કૂલમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સ્કૂલની ફિઝિક્સ લેબમાં આગ લાગતા આજુબાજુ વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી.
સવારના સમયમાં જ્યારે ફિઝિક્સ લેબ બંધ હતી તે સમયે શાળામાં કદાચ શોર્ટ સર્કિટ થવાના કારણે આગની ઘટના બની હતી.
અને શાળાની આજુબાજુ કામ ચાલુ હતું હાલ, એટલે તે બધા માણસો ભેગા મળીને એ આગને કાબૂમાં લઈ લીધી હતી. લેબોરેટરીમાં રહેલું થોડુંક આસનો અને ફોર્મ શીટ ને એવું હતું, જે ટેકવાન્ડો માટેની પ્રેક્ટિસ શીટ હતી વગેરે, તો થોડુંક સાધનો બળીને નુકસાન પામ્યું છે.
દમણની કચીગામ ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં સાંસદ ઉમેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. કચીગામ ગ્રામ પંચાયત સરપંચ ભરતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ ગ્રામસભામાં ઉપસ્થિત ગ્રામજનોએ પાણી તથા માર્ગોની સુવિધા તેમજ સબ્જી માર્કેટ, મચ્છી માર્કેટનું નિર્માણ, નદી કિનારે રહેણાંક લોકો માટે પ્રોટેક્શન વોલ, સ્મશાન ભૂમિનું નિર્માણ વગેરે જેવા મુદ્દાઓ રજૂ કર્યા હતા. જીપીડીપી 2025-26 માટે આશરે 2.75 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. કચીગામ ગ્રામ પંચાયત ખાતે યોજાયેલ ગ્રામસભામાં દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, વિકાસ ઘટક અધિકારી મિહિર જોશી વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી.
પાણીની વ્યવસ્થાની તો વાત કરી. હવે બીજી વાત પેલા ભાઈએ સેફ્ટી વેલની કરી. કાછલમાં બે બે ઠરાવ લઈ લો, કાછલનો સેફ્ટી અને આપણા એમપી ફંડમાંથી આને ભાઈ આનો હાથે કોર્ડિનેટ કર અને આપણા એમપી ફંડમાંથી તે લેટર બનાવી દે. એટલે કાછલનો એમના સાંસદે કર્યું કે એમના ગામના પણ આપણે કરીને આપવાનું છે એમને. એટલે કચ્છી ગામના લોકો જરા વિચારતા નહીં કે તમારો સાંસદ છે. ના, તમારો જ ભાઈ છે, તમારો જ દીકરો છે. તમે જે માંગવાના તે આ સાંસદથી માંગી લેજો. એ ચાર પાંચ ઠરાવ લેવાના છે તે તમે ઠરાવ લઈ લો. ભાઈ સેક્રેટરી, ઠરાવ લો કે 73, 74 સહિતના સંવૈધાનિક સંશોધનોમાં ભારત સરકારે જે પંચાયતી રાજને જે પાવરો આપેલા છે, જે હાલમાં છીનવાયેલા છે, તે પાવરો પાછા રિસ્ટોર કરવામાં આવે. બીજું, ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરવામાં આવે. જ્યારથી ટોરેન્ટ પાવર આવ્યો ત્યારથી લાઇટના બિલ ખૂબ જ વધી ગયા. એમની લાઇટની બિલ સાથે સાથે સુવિધા બી એકદમ ખરાબ થઈ ગઈ, હાલત ખરાબ કરી નાખી. તો આ ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક કેન્સલ. બીજી વાત, કચરા, ભાઈ પેલા મસ્ત વાત કરી કચરાવાની. આ ભારતમાં પહેલું રાજ્ય આપણું છે કેન્દ્ર શાસિત. આ પંચાયતનો કચરા ઉચકવા બાકી માણસ બીજી એજન્સી આવે. એ મજાની વાત કે ટ્રેક્ટર આપણા, સાધન આપણા, બરાબર, માણસ આપણા, ને કચરાના પૈસા આપણા પાસેથી ના આપવાના એજન્સી. આમાં તો આપણો મામલતદાર ને આપણા સીઓની ભૂમિકાની જાંચ કરવા જોઈએ, એમની તપાસ કરવા જોઈએ ને અમને પણ તો તાત્કાલિક પણ એક્શન લેવા જોઈએ કે આ કેવી રીતે કરે. માણસ ટ્રેક્ટરથી લઈને સામગ્રી આપણી, પાછું પૈસા લેવાના બી આપણે જ આપવાના. એ પંચાયતમાં બે ચેક આપવાનો, એક ચેક આપવાનો પડે પંચાયતનો ને બીજો ચેક આપવાનો કચરાનો બીડીઓ સાહેબ, અમે કરવું નહીં. એ એજન્સીને તાત્કાલિકપણે કહેવાનું કે એક ઘરથી બી કચરો બાકી નહીં રહેવા જોઈએ. આપણી ઘરે કચરો પડે, એક ખાલી વેપર પડે તો આપણા પર 10,000 આવીને, પાણી નીકળે તો 10,000 રૂપિયા આવીને આપણી ઘરે પેનલ્ટી આપે કે નહીં આપે? તો આ જવાબદારી કોની? લોકો સેક્રેટરી સાહેબ નોટિસ મોકલતી ને તેના પર આ પૈસાનો વસૂલવાળો તો તેમને બી લેટર આપો અને સાથે સાથે ઠરાવ કરો કે કચરાની એજન્સીનો જે બી કોન્ટ્રાક્ટ છે એ તાત્કાલિક ને તાત્કાલિક ધોરણે રદ કરો. ડીએનએચ અને દમણ દીવને મર્જ કર્યું. હવે કહેવાયેલું કે એસેમ્બલી આપવાના, તો ભાઈ આ ઠરાવ નથી. દમણ, દાદરાનગર હવેલી અને દમણ દીવને પૂર્ણ એસેમ્બલી આપવામાં આવે અને જો એસેમ્બલી નહીં અપાતી હોય તો દમણ દીવને દાદરાનગર હવેલીથી છૂટું પાડવામાં આવે અને પહેલા જે યુટીના અલગ સ્ટેટસ હતા તે મેન્ટેન કરવામાં આવે. 19મી ડિસેમ્બર જે આપણો મુક્તિ દિવસ છે એની ઉજવણીની રજા, જાહેર રજા હતી, તે રજા જાહેર 19મી ડિસેમ્બરની મુક્તિ દિવસની જાહેર રજા આપવામાં આવે અને મુક્તિ દિવસ જેમ પહેલાની જેમ ઉજવાતો હતો, જે આપણો સંવિધાનિક અધિકાર છે, તે 19મી ડિસેમ્બરનો મુક્તિ દિવસનો પર્વ ધામધૂમથી સ્વતંત્ર સેનાનીઓના માન સન્માનથી, શહીદોના માન સન્માનથી અને પ્રજાતંત્રના વિશ્વાસ માટે 19મી ડિસેમ્બરની ઉજવણી ફરી ચાલુ કરવામાં આવે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.